હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે કેટલાક દુકાનદારો ફરાળી વસ્તુઓમાં ભેળસેળ કરતા હોવાથી લોકોના આરોગ્ય સાથે ચેડા ના થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા સુરતના ફરાળી વસ્તુઓ વેચનાર દુકાનદારોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા.
હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શ્રાવણ માસમાં ઉપવાસ દરમિયાન મોટાભાગના લોકો ફરાળી વાનગીઓ આરોગતા હોય છે, પરંતુ ઘણી વખત આ ફરાળી લોટ અને વસ્તુઓમાં ભેળસેળ કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આજે સુરતના આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. સુરતના 8 ઝોનમાં 8 જેટલી ટીમો બનાવી ફરાળી લોટના, જેમ કે રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ અને અન્ય વસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને આ સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. આજે વહેલી સવારથી 8 ઝોનમાં આરોગ્ય વિભાગની 8 જેટલી ટીમો દ્વારા ફરાળી લોટ અને ફરાળી વાનગીઓના સેમ્પલ લેવામાં આવ્યા છે. શ્રાવણ મહિના દરમિયાન મોટાભાગના લોકો ઉપવાસમાં ફરાળી વસ્તુઓ આરોગતા હોય છે, ત્યારે આ ફરાળી વસ્તુઓમાં કોઈપણ જાતની ભેળસેળ કરવામાં આવતી નથી તે તપાસવા માટે આજે સેમ્પલોની કાર્યવાહી કરવામાં આવી હતી. આ તમામ સેમ્પલો પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને ત્યાંના રિપોર્ટ બાદ જો કોઈ ભેળસેળ જણાશે તો તે સંસ્થાના વિક્રેતા ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે અને દંડની સજા પણ કરવામાં આવશે.
આશીષ પટેલ.
સાહેબ, આજે કયા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી?
ડેપ્યુટી કમિશનર અને આરોગ્ય અધિકારી શ્રીના સાહેબ માર્ગદર્શન હેઠળ હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ફરાળી વસ્તુઓનું વેચાણ ઉત્પાદન વધતું તે અનુસંધાને સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં ફરાળી લોટનું ઉત્પાદન વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ નમૂનાઓ લેવાની કામગીરી.
આજે કઈ જગ્યા અને કયા નમૂના લીધા છે?
અલગ અલગ ઝોનમાં અલગ અલગ સંસ્થાઓ જે ફરાળી વસ્તુઓ વેચાણ કરતી તેમના નમૂનાઓ.
સાહેબ, આનું સેમ્પલ ક્યાં મોકલવામાં આવશે અને કેટલા દિવસમાં એનો રિપોર્ટ આવશે?
આ સેમ્પલ પબ્લિક હેલ્થ લેબોરેટરી વેસુ ખાતે મોકલવામાં આવશે અને આનો રિપોર્ટ 14 દિવસની અંદર આવશે.
જી સર, આપનું નામ, આપની designation?
Samip Desai, food safety officer.
સાહેબ, આજે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે મનપાના તમામ આરોગ્ય અધિકારી દ્વારા?
આજે શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેને અનુલક્ષીને શહેરના 8 ઝોનની અંદર 8 જુદી જુદી ટીમો બનાવીને વહેલી સવારથી આજે ફરાળમાં ઉપયોગમાં લેવાતી ખાદ્ય ચીજ વસ્તુઓના તેમજ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, કયા કયા પ્રકારના ખાદ્ય પદાર્થો લેવાય છે અને શું શું કરાય?
દરેક પ્રકારના ફરાળી લોટ, રાજગરાનો લોટ, શિંગોડાનો લોટ જેવા અલગ અલગ પ્રકારના ફરાળી લોટની સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
શું કરાશે પછી આનું, કઈ રીતે?
આ સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને જો લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તે વિક્રેતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.